આ અઘરું કેમ પડે છે?
વાસના રાખીને એને જાણવી હોય અને પરમાત્મા કેવડાવવું હોય.
ના, પણ એને એને એની એની બુદ્ધિમાં તો બધું ખબર તો પડે જ છે કે પરમાત્મા અને વાસના બે વસ્તુ નથી, પરમાત્મા જ છે અને વાસના મિથ્યા ભ્રાંતિ છે, તો એને ખબર તો પડે છે, તો પછી કેમ? અને આમાં આમાં પોતે જો ખરેખર જે વાસના કાંઈ નથી તો એ એ એવો પોતે પરમાત્મા છે, એવું તો એમાં નુકસાન શું છે?
ના,
પણ તો પણ નહીં, એનું કારણ શું? એવું એમ કે ભ્રાંતિ રૂઢ છે એમ.
પણ ના, એવું ચાન્સ જ નહીં.
હમ. હમ. હમ.
દ્રશ્યના અત્યંત અભાવને દ્રઢ કર્યા વિના બ્રહ્મને જાણવાનો બીજો કોઈ પણ સારો ઉપાય નથી.
એવું બરાબર. આપણે સાંભળીએ એના કરતાં સાંભળ્યા વગર આપણે આ જન્મ્યા અને આપણે સાંભળ્યું નથી, અને આપણામાં કોઈ આ દેખાવ છે એનો કોઈ ભ્રમ કે મોહ નથી, તો પછી આપણે કોણ છીએ? તો આની બધી જરૂર છે? આપણે પોતે જ બ્રહ્મ છીએ અને અનુભવાય છે આપણને કે આપણે અનંત સચ્ચિદાનંદ બ્રહ્મ જ છીએ. અને દ્રશ્ય ભ્રમ કે મોહ નથી તો એની ખાતરી કે હું આ નથી ને આ જગત નથી. વેદાંત બ્રહ્મજ્ઞાન કેમ માર ખાય છે? એ દ્રશ્ય એટલે દ્રષ્ટા દર્શન દ્રશ્યમાં એકલા દ્રશ્યને ભ્રમ કહે છે અને મોહ કહે છે. પણ દ્રષ્ટા દર્શન દ્રશ્ય એટલે દ્રષ્ટા પણ દ્રશ્યમાં આવી જાય, અહમ પણ દ્રશ્યમાં આવી જાય, પણ એ અહમને બ્રહ્મ કહે છે. એટલે આખું વેદાંત ખોટું. અહીંયા અહમને બ્રહ્મ કહે છે, નહીં ખબર પડે છે? એટલે એ દ્રશ્યમાં દ્રષ્ટા દર્શન દ્રશ્ય આખી ત્રિપુટી આવી જાય, છૂટું ન પડે એકલું દ્રશ્ય. દ્રષ્ટા એટલે અહમ અને દ્રશ્ય એટલે જગત. તો અહમ અને જગત એ બે દ્રશ્ય બ્રહ્મમાં આવી જાય. તો એ શું કરે છે? દ્રશ્યને મિથ્યા કહે છે અને અહમને બ્રહ્મ કહે છે. બ્રહ્મ સત્યમ જગન મિથ્યા, જીવો બ્રહ્મ એવ, એ જીવ છે એ જ અહમ છે, એ પણ દ્રશ્ય જ છે, જગત જ છે. એ જીવ છે એ પણ જગત જ છે. ખબર પડે ને? પેલા ગયા લાગે નહીં, પાટણવાળા ગયા? ક્યારે ગયા?
કાલે કાલે ગયા સવારે.
આજે સવારે?
કાલે, ગઈકાલે સવારે, ગઈકાલે સવારે.
સવારે.